સીતારામ, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. પાછા આપણે નવા બ્લાઉઝ લઈને પાછો વીડિયો આપણે કર્યો નવા બ્લાઉઝનું. એકદમ મસ્ત ભારેમાં ને હેવી પાર્ટી વેર, એકદમ મસ્ત છે. આખું હેન્ડવર્ક મોતીનું આવે છે, મોતીનું ભરેલું આવે છે વર્ક, એકદમ મસ્ત. ઝૂમ કરીને અમે બતાવશું તમને, એકદમ મસ્ત. યલો કલર, આ ક્રીમ કલર, આમાં દોરા અને મોતી છે બે, પણ બહુ મસ્ત લાગે. આવી રીતના કાંઠામાં પહેરવું હોય ને તોય બી મસ્ત લાગે. આમ પહેરવું હોય ને તો બી મસ્ત લાગે. આ બધું 700 અને 800નું મીટર છે. આ બધું હેવીમાં, આ એકદમ લચકદાર ને મસ્ત, ઘરે વોશેબલ થાય ને એ. કાલનો વીડિયો હતો ને એનું આ કોપી છે. આ ઓરિજિનલ છે, એ ડુપ્લિકેટ હતું પણ આ ઓરિજિનલ છે ને એનું કાપડ છે ને એકદમ મસ્ત સિલ્કમાં છે. આવી રીતના એકદમ મસ્ત લાઇનિંગ વાળું ઝીણી, એનું બ્લાઉઝ મસ્ત કર્યું હોય. આ મીટરનું છે પણ બહુ મસ્ત છે. સિંગલ પીસ જ છે હો, એક જ પીસ છે, સિંગલ જ છે. આમાં જોતું હશે ને બીજામાં મળી રહેશે, પણ આ તો એક જ વન પીસ, કેટલો પીસ એક જ છે. આખું દોરા વર્કનું બહુ મસ્ત છે બધું. આ મહેંદી કલર છે, આ બ્લુ કલર છે. આમાં પણ આવી રીતના મસ્ત કોમ્બિનેશન જાય અને મસ્ત લાગે. આ એ મસ્ત જાંબલી કલર છે, જોરદાર પીસ છે. આ પણ મસ્ત લાગે. એક પ્રસંગમાં પહેર્યું હોય ને, નીચે પ્લેન ચણિયો બનાવ્યો હોય ને તો બી બહુ મસ્ત લાગે. એમાં મરૂન કલરનું હોય ને આવી રીતના તો બી મસ્ત લાગે. મીઠી પીળામાં કે બ્લુ દુધિયા. લખનવી વર્ક વ્હાઈટમાં પણ બહુ મસ્ત આવ્યું છે.
જી બેનને જોતો એ સ્ક્રીનશોટ પાડી લેજો, બહુ મસ્ત આવેલું છે આ પણ. આ હેંગ દોરાનું છે, આખું ઝીણી ભૂંગળીનું આખું વર્કિંગ છે, એટલે આ નીકળશે કે ધોવાતા કે નહીં નીકળે. કર્યું હોય ને કોમ્બિનેશન તો ભાઈ મસ્ત લાગે, એકદમ સરસ લાગે. આ પણ સિંગલ પીસ જ છે, આખું ખોલીને બતાવી દઈશ, એકદમ મસ્ત લાગે. માં લાઇટ વર્ક પહેરવું હોય ને, આપણી પાસે બધું મળી રહેશે, એટલે આવી રીતના કરવું હોય ને કોમ્બિનેશન તોય મસ્ત લાગે. આ કલર પણ જાશે, આ પણ જાશે, આવી રીતના પણ બહુ મસ્ત લાગે. ને આ બી જાય, આવી રીતના કરવું હોય ને તો બી કરી શકાય. આખું દોરા વર્કનું છે, આ કંઈ નીકળશે કે કંઈ નહીં થાય ને ઘરે વોશેબલ થાય હગે એવું છે બધું. બહુ મસ્ત પ્રિન્ટ ને આખું મોતીનું ને મસ્ત છે, પાર્ટી વેર છે. કરવું હોય ને તો બી મસ્ત લાગે.